પાલીતાણામાં જન્માષ્ટમીની ૨૭,મી શોભાયાત્રાનું કેન્દ્રીય મંત્રીએ પ્રસ્થાન કરાવ્યું છે. સમગ્ર દેશભરમાં જન્માષ્ટમી પર્વની ભારે ઉત્સાહભેર અને આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાલીતાણા ખાતે ભવાની મંદિરથી છેલ્લા 26 વર્ષથી નીકળતી જન્માષ્ટમીની ભગવાન શ્રી કૃષ્ણની આજે ૨૭,મી શોભાયાત્રાનું પ્રસ્થાન કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ, ગુજરાત ભાજપ સંગઠનના ઉપાધ્યક્ષ, સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા છે. જ્યારે આ શોભાયાત્રામાં અનેક ફ્લોટો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તીર્થધામ પાલીતાણા ખાતે આજે પરંપરાગત નીકળતી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજિત ૨૭,મી શોભાયાત્રાના પ્રસ્થાન પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે પાલીતાણાના ભવાની માતાના મંદિર પહોંચ્યા હતા, જ્યાં માતાજીની પૂજન અર્ચન કર્યા બાદ બાલકૃષ્ણને રથમાં પધરાવી રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે આ તકે મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે આપણા તહેવારો અને શોભાયાત્રા થકી લોકોમાં ધાર્મિક ભાવના અને એકતામાં વધારો થાય છે, તેમજ આપણી સંસ્કૃતિના દર્શન પણ થાય છે. આ રથયાત્રા નિહાળવા પાલીતાણા ઉપરાંત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા છે. જ્યારે આ શોભાયાત્રામાં વિવિધ ફ્લોટો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. 2 કિલોમીટર આ લાંબી શોભાયાત્રા પાલીતાણા શહેરના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ લગભગ 10 કિલોમીટરના રૂટ પર ફરશે, ત્યારે ભક્તો ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવશે.
પાલીતાણામાં પરંપરાગત રીતે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. આજે ૨૭,મી શોભાયાત્રા નિમિત્તે સમગ્ર પાલીતાણાવાસીઓ, ગુજરાતવાસીઓ અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આવી શોભાયાત્રા સમાજ અને ધર્મને જોડવાનું કાર્ય કરે છે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ આવા શોભાયાત્રાઓના માધ્યમથી સમાજની દટ્ટ બને છે. આવા ધાર્મિક પ્રસંગોથી સમાજને દિશા પણ મળે છે, સમાજને દર્શન પણ મળે છે. સમગ્ર પાલીતાણાવાસીઓ અને આજુબાજુના પંથકમાંથી વિશાળ સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર સામેલ થવા માટે જનતા જનાર્દન પરંપરાગત રીતે ઉમટી પડે છે. આ ધાર્મિક ઉત્સવ છે, લોક ઉત્સવ છે. સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની આયોજન સમિતિને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના સતત પ્રયાસોથી સતત 27 વર્ષની આ શોભાયાત્રાની યાત્રા પૂર્ણ થઈ છે. આવી યાત્રાઓ સતત નીકળતી રહે, ધર્મનું રક્ષણ, સમાજને પ્રેરણા એ હંમેશા મળતી રહે. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરું છું.
જય શ્રી રામ.